નમસ્કાર દર્શક મિત્રો, અમેરિકાની ફેડરલ રિઝર્વે ફેડ રેટમાં પચાસ બેઝિસ પોઈન્ટનો ફેડ રેટ કટ કર્યો છે. પચીસ બેઝિસ પોઈન્ટનો કટ આવવાની વાત હતી, એની જગ્યાએ પચાસ બેઝિસ પોઈન્ટનો કટ કર્યો છે. અમેરિકાના ડાઉજોન્સ અને નેસ્ડેક માઇનસ હતા, પણ ભારતીય શેર બજાર આપણને તેજીમય જોવા મળ્યું છે. સેન્સેક્સ અને નિફ્ટીએ ઓલ ટાઈમ હાઈની સપાટી પણ બતાવી છે અને ઉપરમાં પ્રોફિટ બુકિંગ પણ આવ્યું હતું. અમેરિકાના ફેડ રેટ કટ પછી કયા દસ સ્ટોકમાં આપણને સારી તેજી જોવા મળી છે, એના ઉપર આ વિડીયોમાં નજર કરીશું. હવે પછી ફેડ રેટ કટની માર્કેટ ઉપર શું ઇમ્પેક્ટ આવશે આગામી દિવસોમાં, તે અંગેની ચર્ચા પણ આપણે આ વિડીયોમાં કરીશું. સૌપ્રથમ આપણે આજના બજારની ચાલ અંગેની વાત કરીશું. મિત્રો, Investing A2Zમાં તમારું સ્વાગત છે. હું Bharat Panchal. મિત્રો, શેર બજારમાં આજે પણ સેન્સેક્સ અને નિફ્ટીએ લાઈફ ટાઈમ હાઈના નવા ઊંચા શિખર બતાવ્યા છે. આપણે સૌપ્રથમ એના ઉપર એક નજર કરી લઈએ તો મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ ત્યાસી હજાર ત્રણસો ને ઓગણસાઠના ઊંચા મથાળે ખુલ્યો. શરૂઆતમાં સામાન્ય ઉછળીને, એટલે કે ત્યાં નવી હાઈ બનાવી, ત્યાસી હજાર સાતસો ને તોતેરનું નવું શિખર બનાવ્યું. ત્યાંથી ઘટ્યો, પ્રોફિટ બુકિંગ આવ્યું અને ત્યાસી હજાર એકોતેર થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે ત્યાસી હજાર એકસો ચોર્યાસી પોઈન્ટ એંસી ઓલ ટાઈમ હાઈ બંધ રહ્યો છે, જે બસો છત્રીસ પોઈન્ટ સત્તાવનનો ઉછાળો દર્શાવે છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો જે નિફ્ટી ઇન્ડેક્સ છે એ પચીસ હજાર ચારસો ને સિત્યાસીના ઊંચા મથાળે ખુલ્યો. શરૂઆતમાં વધીને પચીસ હજાર છસો અગિયારનું નવું શિખર બનાવ્યું અને ત્યાંથી પ્રોફિટ બુકિંગ આવતા ઘટીને પચીસ હજાર ત્રણસો ને છોતેર થયો અને ટ્રેડિંગ સેશનને અંતે પચીસ હજાર ચારસો પંદર પોઈન્ટ એંસી ઓલ ટાઈમ હાઈ બંધ રહ્યો છે, જે આડત્રીસ પોઈન્ટ પચીસનો ઉછાળો દર્શાવે છે. આજના એડવાન્સ ડેકલાઇન રેશિયોની વાત કરીએ, માર્કેટનો સેન્સેક્સ અને નિફ્ટી પ્લસ હોવા છતાં પણ એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ છે. નવસો ને છ સ્ટોક છે એના શેરના ભાવ વધ્યા હતા, અઢારસો ને બ્યાસી સ્ટોકના ભાવ ઘટ્યા હતા, ઇઠ્યોતેર શેરના ભાવ અનચેન્જ રહ્યા હતા. નિફ્ટી ફિફ્ટીના એડવાન્સ ડેકલાઇન રેશિયોની વાત કરીએ તો નિફ્ટી ફિફ્ટીમાં ત્રીસ સ્ટોકના ભાવ વધીને આવ્યા છે અને વીસ સ્ટોકના ભાવ ઘટીને આવ્યા છે. Fifty two week high low ઉપર નજર કરીએ તો એકસો ને સાત શેર છે જે ફિફ્ટી ટુ વીક હાઈ ઉપર બંધ આવ્યા છે, જ્યારે ચુમ્માલીસ સ્ટોક છે એણે વર્ષની નીચી સપાટી બતાવી છે. સર્કિટ બ્રેકર તો સેવન્ટી એઇટ સ્ટોકમાં અપર સર્કિટ લગાઈ હતી લદાઈ હતી અને એકસો ને બાસઠ સ્ટોક છે એમાં લોઅર સર્કિટ આવી હતી. ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો આજના ટોપ ગેઇનર્સ છે એનટીપીસી, ટિટાન, નેસ્લે, કોટક બેંક અને હિન્દુસ્તાન યુનિલીવર.
ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો આજે B P C L, Coal India, O N G C, Adani Port અને શ્રીરામ ફાઇનાન્સ. તો મિત્રો, આ બજારની ચાલ હતી અને આપણે જોઈએ કે હવે પછીના મહત્વના સમાચારો. તો આપ જેમ જાણો છો તેમ ફેડ રેટ કટ જે છે, અમેરિકાની ફેડરલ રિઝર્વે ચાર વર્ષ પછી ફેડ રેટ કટ કર્યો છે અને એ પણ પચાસ બેઝિસ પોઈન્ટ, એટલે અડધો ટકો જેને કહીએ આપણે, અડધો ટકો વ્યાજ દરમાં ઘટાડો કર્યો છે. અને અમેરિકામાં વ્યાજનો દર હવે ચાર પોઈન્ટ પંચોતેરથી પાંચ ટકાની રેન્જમાં વ્યાજનો દર રહેશે. અમેરિકાના એફઓએમસીની જે મિટિંગ મળી હતી એમાં પચાસ બેઝિસ પોઈન્ટનો ફેડ રેટ કટ કરવા માટે બાર સભ્યોમાંથી અગિયાર સભ્યોએ પક્ષમાં મતદાન કર્યું હતું. એટલે આ એક મહત્વના સમાચાર હતા. અને પણ દિવસ દરમિયાન ભલે માર્કેટમાં ગઈકાલે અમેરિકાના માર્કેટમાં પ્રોફિટ બુકિંગ આવ્યું ઉપરમાં, પણ આજે ડાઉજોન્સ ફ્યુચર સવારથી જ પ્લસ હતો, એટલે આજે રાત્રે જ્યારે અમેરિકાનો ડાઉજોન્સ ખુલશે એ પ્લસમાં જ ખુલવાનો છે. મિત્રો, બીજા એક સમાચાર એ આવ્યા છે કે ચાલુ નાણાકીય વર્ષ જે છે એમાં પહેલી એપ્રિલથી સત્તરમી સપ્ટેમ્બર સુધીમાં ટેક્સ કલેક્શનના આંકડા આવ્યા છે, એટલે કે એડવાન્સ ટેક્સ કલેક્શનના આંકડા આવ્યા છે, જે બાવીસ ટકા વધીને ચાર પોઈન્ટ છત્રીસ કરોડ થયા છે. એટલે પાછલા વર્ષની હિસાબથી જોઈએ તો સોળ ટકાનો વધુ એડવાન્સ ટેક્સ આવ્યો છે માર્કેટમાં. એટલે જેને કહેવાય કે આજે તેજીનું ભારતીય બજાર માટે આજે આ મોટું તેજીનું કારણ છે, કારણ કે બાવીસ ટકા એડવાન્સ ટેક્સ કલેક્શન વધીને આવ્યું છે. મિત્રો, આજે જ્યારે માર્કેટ ખુલ્યું ત્યારે ડોલર સામે રૂપિયો પણ સાત પૈસા મજબૂત હતો, રૂપિયો ત્યાસી પોઈન્ટ અડસઠે ખુલ્યો હતો. આંતરરાષ્ટ્રીય બજારમાં સુગરના ભાવમાં છ ટકાનો વધારો જોવાયો છે, જે છ મહિનાની ઊંચાઈ પર છે. એટલે હવે પછીની ટ્રેડિંગ સેશનમાં આપણે સુગર શેરો ઉપર ધ્યાન રાખીશું. મિત્રો, આજનું જે બજાર હતું એમાં ખાસ કરીને મિડ કેપ અને સ્મોલ કેપ શેરોમાં ભારે પ્રોફિટ બુકિંગ આવ્યું છે. ઊંચા મથાળે ખાસો એવો આપણને નફારૂપી વેચવાલી જોવા મળી છે, જેને કારણે મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સ માઇનસ હતા. એટલે આ એક મહત્વનો ટર્નિંગ પોઈન્ટ માર્કેટ માટે કહી શકાય કે માર્કેટનો સેન્સેક્સ અને નિફ્ટી ભલે હાઈ હોય ને all time high, life time high હોય, પણ મિડ કેપ અને સ્મોલ કેપ શેરોમાં આજે huge buying, huge selling pressure જોવા મળ્યું, જેને કારણે બંને ઇન્ડેક્સ માઇનસ હતા. મિત્રો, આજે આપણે જે વાત કરવાની છે કે ભાઈ આજે અમેરિકાનો ફેડ રેટ કટ થયો તો ભારતીય શેર બજારમાં એવા કયા દસ શેર છે કે જેમાં નવું બાઇંગ આવ્યું અને એ ફિફ્ટી જેને કહેવાય કે વર્ષની ઊંચી સપાટી પણ બનાવી અને નવા હાઈ પણ થયા, તો એવા શેરો ઉપર આપણે પ્રથમ નજર કરી લઈએ કે ભાઈ ફેડ રેટ કટ આવ્યો, અમેરિકાના આ સમાચાર આવ્યા પછી ભારતીય શેર બજારમાં કયા શેરોમાં લેવાલી આવી, એના ઉપર આપણે ફોકસ કરવું જોઈએ. તો સૌપ્રથમ એનટીપીસી બે પોઈન્ટ સાડત્રીસ ટકા વધીને ચારસો ત્રેવીસ પંચાણું બનાવ્યો. કોટક મહિન્દ્રા પોણા બે ટકા વધીને અઢારસો અગિયાર ઇકોતેર પોઈન્ટ પંચાણું બનાવ્યો.
ટાઇટન છે એ દોઢ ટકા વધીને સડત્રીસો ને એંસી બનાવ્યો. નેસ્લે છે એ દોઢ ટકા વધીને છવ્વીસો ને ચોત્રીસ બનાવ્યો. હિન્દુસ્તાન યુનિલીવર છે એ સવા ટકો વધીને ઓગણત્રીસો ને અગિયાર બનાવ્યો છે. તેવી જ રીતે મારુતિ સુઝુકી પણ સવા ટકો વધીને બાર હજાર ચારસો ને દસ બનાવ્યો છે. ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ છે એ પણ સવા ટકો વધીને બારસો ને પચીસ ઉપર ક્લોઝિંગ આવ્યું છે. બજાજ ઓટોનો સ્ટોક છે એક ટકો વધીને બારસો ને બાર હજાર ને ચાલીસ બનાવ્યો છે. એચડીએફસી બેંક સત્તરસો ને ઓગણીસ બનાવ્યો છે. હીરો મોટો પણ આજે એક ટકા જેટલો વધીને છ હજાર ને સાહીઠ બનાવ્યો છે. એટલે મિત્રો, આ જે દસ સ્ટોક છે, ફેડ રેટ કટ આવ્યા પછી આ દસે દસ સ્ટોકમાં આપણને નવું બાઇંગ જોવા મળ્યું હતું. હવે આપણો મહત્વનો સવાલ કે હવે પછીની ટ્રેડિંગ સેશન એટલે કે આવતીકાલે માર્કેટનો ટ્રેન્ડ કેવો રહેશે? તો મિત્રો, ગઈકાલે પણ કહ્યું હતું, એના આગલા વિડીયોમાં પણ આપને કહ્યું હતું કે નિફ્ટીમાં પચીસ હજાર ત્રણસોનું લેવલ જે છે એ હવે સપોર્ટ લેવલનું કામ કરશે. આજે એ પચીસ હજાર ત્રણસોનું સપોર્ટ લેવલ ટચ થયું નથી અને સેન્સેક્સ અને નિફ્ટીએ નવા હાઈ બનાવ્યા છે. હવે જોઈએ કાલે નવા હાઈ બને છે, આજના હાઈને કુદાવે છે કે કેમ, કે પછી આ માર્કેટ સસ્ટેન થાય છે. પણ પચીસ હજાર ત્રણસોનું એ સપોર્ટ લેવલ ખૂબ ધ્યાનમાં રાખજો અને એના પછી આપણે બાય નવું કરીશું. મિત્રો, ખાસ કરીને હવે પછી જ્યારે ફેડ રેટ કટ આવી ગયો છે પચાસ બેઝિસ પોઈન્ટનો, તો ત્યાં અમેરિકામાં બોન્ડના યીલ્ડ અને વ્યાજના દર ઘટે, એટલે યીલ્ડ ઘટે, ઉપજ ઘટે, વ્યાજની વ્યાજની આવક ઘટે. તો ત્યાં વ્યાજની આવક ઘટે તો અમેરિકન ઇન્વેસ્ટરો છે એ ભારતીય શેર બજારમાં રોકાણ કરવા માટે આવે. એટલે આપણે હવે એફઆઈઆઈનો ના જે બાઇંગ આવે એના ઉપર આપણે આધાર રાખવો પડશે. એટલે એફઆઈઆઈનું જો બાઇંગ ચાલુ રહેશે તો ભારતીય શેર બજારમાં હજી નવા શિખર સર કરે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. ગઈકાલના ફિગરની વાત કરીએ તો અઢારમી સપ્ટેમ્બરે એફઆઈઆઈએ અગિયારસો ને ત્રેપન કરોડનું નેટ બાય કર્યું હતું અને સ્થાનિક નાણાં સંસ્થાઓ એટલે ડીઆઈઆઈએ એકસો ને બાવન કરોડનું બાય કર્યું હતું. એટલે હવે પછીની ટ્રેડિંગ સેશનમાં આપણે નિફ્ટીમાં પચીસ હજાર ત્રણસોનો સપોર્ટ લેવલ ધ્યાનમાં રાખીશું અને ઉપરના જે લેવલ છે, જે પચીસ હજાર પાંચસો પચાસ અને પચીસ હજાર છસો પચાસ, એ બંને લેવલ ટચ થયા છે. આજે મોસ્ટ પ્રોબેબલી પચીસ હજાર છસો ને અગિયારનું લેવલ ટચ થયું છે, એટલે ઉપરના લેવલ સુધીની તેજી તો થઈ ગઈ છે. પણ આપણને માર્કેટ જો સતત, જેને કહેવાય કે સેન્સેક્સ અને Nifty life time high, all time હાઈની સપાટીઓ બનાવી રહી છે, પણ માર્કેટ હાઈલી ઓવરબોટ છે, એટલા માટે જ આજે ઊંચા મથાળેથી આપણને પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું છે. એટલે ટેકનિકલી માર્કેટ દરેક પ્રત્યાઘાતી ઉછાળા અને પ્રત્યાઘાતી ઘટાડા પચાવીને નવી શિખર સર કરે છે. એટલે માર્કેટનો લોંગ ટર્મ બુલિશ ટ્રેન્ડ અકબંધ છે, પણ તેમ છતાં આપણે સાવચેત રહેવું જોઈએ અને ઊંચા મથાળે જ્યારે લાવ લાવ હોય ત્યારે આપણે પ્રોફિટ બુકિંગ કરવું જોઈએ. મિત્રો, આ વિડીયો આપણે જે બનાવી રહ્યા છીએ તે માત્ર આપના એજ્યુકેશન પર્પઝથી અને આપને માહિતી આપવા માટે છે. આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.